જય શ્રી કૃષ્ણ. વિક્રમ સંવત પંદરસો પંદર ભાદ્ર સુદ અગિયારસને ગુરુવારના રોજ ભગવાન શ્રી રામદેવજી મહારાજે મહાસમાધિમાં પ્રવેશ કર્યો, ત્યારે નિજ ભક્તોને ચોવીસ ફરમાન રૂપે અંતિમ બોધ આપ્યો. તે ચોવીસ ફરમાનોની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. તો કરીએ વિડીયોની શરૂઆત. કહે રામદેવ સુણો ગત ગંગા, પાપથી કાયમ દૂર રહેવું, ધર્મમાં આપવું નિજ ધ્યાન, જીવ માત્ર પર દયા રાખવી, ભૂખ્યાને દેવું અન્નદાન. ગુરુચરણમાં પાપ પ્રકાશો, પરમારથ કાજે રહેવું તૈયાર, જૂજ જીવવું જાણી લેજો, કરવો સાર અસારનો વિચાર. વાદ વિવાદ કે નિંદા ચેષ્ટા કરવી શોભે નહીં ગતના ગોઠીને, આવતા વાયકને હેતે વધાવવું નિજ અંતર ઢંઢોળીને. ગુરુપદ સેવા પ્રથમ પદ જાણો, મળે જ્ઞાન સારને તાર. ધણી ઉપર ધારણા રાખો તો ઉપજે ભક્તિ તણી લાર. તનથી ઉજળા મનથી મેલા, ધરે ભગવો વેશ, તે જન તમે જાણો નુગરા, જેને મુખડે નૂર નહીં લવલેશ. સેવા મહાત્મ્ય છે મોટું, જેમાં તે છે સનાતન ધર્મ નિજાર. જતી સતીનો ધર્મ જાણો, ત્યજી મોહ માયાની જંજાળ. વચન વિવેકી જે હોય નર નારી, નેકી ટેકીને વળી વૃત્ત ધારી, તે સૌ છે સેવક અમારા, જે હોય સાચાને સદાચારી. માતા પિતા ગુરુ સેવા કરવી, કરવો અતિથિનો સત્કાર. સર્વ ધર્મનો પહેલા વિચાર કરવો, પછી આદરવો આચાર. પ્રથમ પરોઢીએ વહેલા ઉઠવું, પવિત્ર થઈ લેવું ધણીનું નામ. એકમના થઈ અલેખને આરાધવા, પછી કરવા કામ તમામ. એક આસને અજંપા જાપ, જપવા અંતઃકરણ રાખવું નિષ્કામ. દશેય ઇન્દ્રિયોનું જ્યારે દમન કરશો, ત્યારે ઓળખાશે આતમ રામ. દિલની ભ્રાંતિ દૂર કરવી, ત્યજવા મોહમાન અભિમાન. મૃત્યુ સિવાય સર્વે મિથ્યા, માનવું સમજવું સાચું જ્ઞાન. સંપત્તિ પ્રમાણે સોડ તાણવી, કીર્તિની રાખવી નહીં ભૂખ. મોટપનો જો અહમ ત્યજશો તો મટી જશે ભવ દુઃખ. સદવર્તનને શુભાચાર કેળવવા, વાણી વદનતા કરવો શુદ્ધ વિચાર. સ્વાશ્રયે જીવન વિતાવવું, અલગ ધણીનો લઈ આધાર. દીનજનોના સદા હિતકારી, પર દુખે અંતર જેનું દુખાય. નિશ્ચય જાણવા તે સેવક અમારા, કદીએ ન વિસરાય.
નિસ્વાર્થીને વળી સમભાવી, જેને વચનમાં પૂર્ણ વિશ્વાસ, એક ચિત્તે ભક્તિ કરે તેને જાણવા હરિના દાસ. જન સેવામાં જીવન ગાળે તે નર સેવા ધર્મી કહેવાય. ઊંચ નીચનો ભેદ ન રાખે તેવા સમદર્શી નર પૂજાય. ભક્તજન અમારા જાણવા સર્વે જેને છે મુજ ભક્તિમાં વિશ્વાસ. અંતરિક્ષ અને પ્રગટ પરચો પામે પામે પૂર્ણ વિશ્વાસ. કોઈ જન સાચા કોઈ જન ખોટા, આપ મતે ચાલે સંસાર. પરવૃત્તિમાં ચાલે કોઈ વિરલા, કોઈ વિવેકી નરને નાર. ભક્તિને બહાને થાય કોઈ અનાચારી તો કોઈ વ્યભિચારી. તે જન નહીં સેવક અમારા, નહીં પાઠ પૂજાના તે અધિકારી. ભક્તિભાવ નિષ્કામ કર્મમાં જે તે ભક્ત અમારા સત્ય સુજાણ. નર નારી તે પ્રેમે પામે ચોવીસ અવતારની આજ્ઞા પ્રમાણ. સભા મહી સાંભળવું સૌનું રહેવું મુજ આજ્ઞા પ્રમાણ. મુજ પદનો તે છે જીવ અધિકારી, પામી પદ નિર્વાણ. નવને વંદન નવને બંધન, વળી જે હોય નવ અંકા. નવધા ભક્તિ તે નરને વરે, વરે મુક્તિને કોઈ નરબંકા. દાન દિયે છતાં રહે અજાચી, વળી પારકી કરે નહીં આસ. આઠે પહોર આનંદમાં રહે, તેને જાણવો મુજ અંતરની પાસ. હું છું સૌનો અંતર્યામી, નિજ ભક્તોનો રક્ષણહાર. ધર્મ કારણ ધરતો હું વિધ વિધ રૂપે અવતાર. રામદાસ કહે સુણો સંતજન, લીલુડો ઘોડો ભમર ભાલો, પીરે દીધી પરમ પદની ઓળખાણ. સમાધિ ટાણે બોધ રૂપે આપી આજ્ઞા ચોવીસ ફરમાન. તો મિત્રો, આ હતી રામદેવ પીરના ચોવીસ ફરમાનોની વાત. આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલશો નહીં મિત્રો. મળીએ ફરી નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.